નમસ્તે યુટ્યુબ ફેમિલી, તમારા માટે રક્ષાબંધન ફેસ્ટિવલ માટે જોરદાર પેન્ટ પેર, સ્ટેટમાં પેન્ટ પેર, થ્રી પીસ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, પીસ ઓપન કરીને તમને બતાવી દઉં. એકદમ શાનદાર અને એકદમ નવું કલેક્શન રહેવાનું છે. રાઉન્ડમાં, કળીમાં, ઘેરમાં પ્લાઝો પેર રહેવાનો છે. સુપર આર્ટિકલ રહેવાનું છે. મસ્ટર્ડ યલો કલર, મહેંદી કલર ઉપર છે. એકદમ બ્યુટીફુલ અને એકદમ શાનદાર કલર ડિઝાઇન છે. પીસ આખો ઓપન કરીને તમને બતાવું. ફોર્મલ પ્લાઝો પેર રહેવાની છે. એકદમ બ્યુટીફુલ અને એકદમ શાનદાર ઘેર રહેવાનો છે. તમે જોઈ શકો છો, કળીમાં સુપર આર્ટિકલ રહેવાનું છે. કળીમાં ઘેર આપેલો છે અને કળીમાં વર્ક આપેલું છે. એકદમ ફાઇન અને એકદમ ફિનિશિંગ ક્વોલિટી વસ્તુ છે. નેકની પેટર્ન ફાઇન છે અને પૂરો કળીમાં ઘેર રહેવાનો છે. સ્લીવ એકદમ શાનદાર અને બ્યુટીફુલ સ્લીવ સિમ્પલ સોબર આપેલી છે. પ્લાઝોની વાત કરું, ફોર્મલ પ્લાઝો રહેવાનો છે. પેન્ટ ટાઈપ પણ પહેરી શકો અને પ્લાઝો ટાઈપ પણ પહેરી શકો. એકદમ બ્યુટીફુલ અને શાનદાર પીસ છે. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો એકદમ શાનદાર અને નેક તમે જોઈ શકો છો દુપટ્ટાનું ફૂલ સાઇઝનો દુપટ્ટો રહેવાનો છે અને દુપટ્ટામાં આ ટાઈપનું વર્ક આપેલું છે. એકદમ એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે થ્રેડ વર્કમાં. સુપર ક્વોલિટી વસ્તુ છે. સાઇઝની વાત કરું, આમાં એમ, એલ, એક્સલ અને ડબલ એક્સલ સુધીની સાઇઝ રહેવાની છે. એમાં બીજી ડિઝાઇન તમને બતાવી દઉં. રાઉન્ડમાં થ્રી પીસમાં pant pair off white colour રહેવાનો છે. નેકની પેટર્ન તમે જોઈ શકો છો, હેન્ડવર્ક અને થ્રેડવર્ક આપેલું છે નેક પેટર્નમાં. કલર ડિઝાઇન કોમ્બિનેશન વસ્તુ સારી છે. બ્લુ મેચિંગમાં રહેવાનું છે. એકદમ બ્યુટીફુલ અને ઘેર રહેવાનો છે. તમે જોઈ શકો તો કળીમાં ઘેર રહેવાનો છે પૂરો. ઓફ વ્હાઇટ કલર છે. સ્લીવ અંદર આવશે, થ્રી ફોર સ્લીવ બધાયમાં. બ્યુટીફુલ પીસ છે. ફૂલ ઘેર રહેવાનો છે. થ્રી ફોર સ્લીવ્સ અંદર આવશે. નેકની પેટર્ન એકદમ સુપર અને શાનદાર પેટર્ન રહેવાની છે. દુપટ્ટો જેકાર્ડ મટીરિયલમાં અને પૂરા સવા બે મીટરનો દુપટ્ટો રહેવાનો છે. જેકાર્ડ મટીરિયલમાં વિવિંગનું કામ કરેલું છે દુપટ્ટામાં. ફેન્સી દુપટ્ટો છે. તમે જોઈ શકો છો, એકદમ સુપર આર્ટિકલ રહેવાનું છે દુપટ્ટામાં. મસ્ત વસ્તુ છે. નીચે આ ટાઈપ બોર્ડરમાં વર્ક આપેલું છે. જેકાર્ડમાં વિવિંગ વર્ક આપેલું છે. પેન્ટ એકદમ સિમ્પલ અને સોબર પેન્ટ રહેવાનું છે. પ્રોફેશનલ પેન્ટ આવશે, ફોર્મલ. એકદમ ન્યૂ લુકમાં છે. સ્ટેટમાં પેન્ટ પેર એક ન્યૂ ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. નેકમાં એકદમ મસ્ત અને એકદમ શાનદાર વસ્તુ. નેકમાં બ્યુટીફુલ વર્ક આપેલું છે, હેન્ડવર્ક. એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ શાનદાર આર્ટિકલ છે.
સ્ટ્રેટમાં પેન્ટ પેર છે. ફેબ્રિકની વાત કરું તો ફેબ્રિક આમાં રંગીલા ફેબ્રિક રહેવાનું છે. એકદમ નવું અને એકદમ યુનિક વસ્તુ તમે જોઈ શકો છો. પહેરાતા એકદમ બ્યુટીફુલ પીસ લાગશે. સ્લીવ એકદમ શાનદાર અને સુપર સ્લીવની પેટર્ન આપેલી છે. થ્રેડ વર્કમાં થ્રેડ વર્કમાં સ્લીવની પેટર્ન આપેલી છે. દુપટ્ટો દુપટ્ટો એમાં બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે. જેકાર્ડ મટીરિયલમાં બાંધણીની પ્રિન્ટ કરેલી દુપટ્ટામાં છે. તમે જોઈ શકો છો, જેકાર્ડ મટીરિયલમાં બાંધણીની પ્રિન્ટ, એકદમ ડિજિટલ પ્રિન્ટ આવશે અને જેકાર્ડનો દુપટ્ટો આવશે. દુપટ્ટામાં વિવિંગનું વર્ક કરેલું છે જેકાર્ડમાં. પેન્ટ આવશે એમાં પ્રોફેશનલ અને સિમ્પલ સોબર પેન્ટ આવશે. સાઇઝની આમાં વાત કરું, એસથી ડબલ એક્સેલ સુધીની સાઇઝ આવશે. જો કોઈ પીસ તમને પસંદ આવતો હોય, નીચે અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, સ્ક્રીન સ્ક્રીનશોટ પાડી ફટાફટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી આપો. અને આવું જ નવું કલેક્શન જોવા માટે Krishna Fashion આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને શોપ વિઝિટ કરવા માગતા હોય, Krishna Fashion, Narayannagar, Katargam, Surat, shop visit કરો આજે જ તે. Thank you.